ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં દક્ષિણ અને પશ્ચિમ ભારતના ઘણા ભાગોમાં શાળાઓ બંધ રહેશે. કારણો અલગ અલગ છે. કેટલીક જગ્યાએ દિતવા વાવાઝોડા પછી બગડતા હવામાને પરિસ્થિતિ વધુ ખરાબ કરી છે, તો કેટલીક જગ્યાએ શિક્ષકોની હડતાળને કારણે શાળાઓ બંધ છે અને કેટલીક જગ્યાએ સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીને કારણે રજા આપવામાં આવી છે. આઠ ડિસેમ્બરથી તેર ડિસેમ્બર સુધી ઘણા રાજ્યોમાં શાળાઓ બંધ રહેવાની છે. દિતવા વાવાઝોડાના કારણે દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં હવામાન ઝડપથી બગડ્યું છે. તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ છે. આને કારણે ઘણા જિલ્લાઓની શાળાઓ આગામી અઠવાડિયા સુધી બંધ રહેવાની શક્યતા છે. રાજ્ય સરકારો પરિસ્થિતિના આધારે દરરોજ રજાઓ જાહેર કરી શકે છે. માતા પિતાને સલાહ આપવામાં આવી છે કે તેઓ તેમના બાળકોને શાળાએ મોકલતા પહેલા સંબંધિત શાળાઓ સાથે સંપર્ક કરે. મહારાષ્ટ્રમાં પરિસ્થિતિ તદ્દન અલગ છે. શિક્ષક સંગઠનો દ્વારા કરવામાં આવેલ મોટા પાયે આંદોલનને કારણે અહીં શિક્ષણ કાર્ય ખોરવાઈ ગયું છે. રાજ્યની આશરે પચીસ હજાર શાળાઓમાંથી આશરે અઢાર હજાર શાળાઓ નવમા દસમા ધોરણમાં શિક્ષણ કાર્ય સંપૂર્ણપણે બંધ થઈ ગયું છે. શિક્ષકો અને બિન શિક્ષણ કર્મચારીઓ તેમની માંગણીઓ માટે દબાણ માટે હડતાળ પર છે, જેના પરિણામે ઘણા જિલ્લાઓમાં, ખાસ કરીને મરાઠવાડામાં શાળાઓ બંધ છે.